કેશોદ તાલુકા પંચાયત પરિવારનો સ્નેહ મિલન તેમજ ચિંતન શિબિરનો કાર્યક્રમ યોજાયો. કેશોદ તાલુકા પંચાયત પરિવારનો સ્નેહ મિલન તેમજ ચિંતન શિબિરનો કાર્યક્રમ કેવદરા ગામ ખાતે યોજવામાં આવ્યો હતો, જેમાં અધિકારીઓ અને પદાધિકારીઓના સંકલનથી કઈ રીતે ગામડાઓને વધુ વિકાસશીલ બનાવી શકાય તે માટે ચિંતન કરવામાં આવ્યું હતું. ગામડાના સરપંચ અને તલાટીઓએ સાથે મળી આયોજન સાથે વિકાસલક્ષી કાર્યો કરવા અંગે જિલ્લા પંચાયત પ્રમુખે માર્ગદર્શન આપ્યું હતું અને સ્વચ્છતા અંગે કામગીરી કરવા સૂચના આપી હતી. કેશોદ તાલુકા પંચાયત પ્રમુખ પ્રતિનિધિ ભનુભાઈ ઓડેદરાના વિચાર થકી એક મંચ તૈયાર કરી સ્નેહ ભોજન સાથે ગ્રામ્ય વિસ્તારના વિકાસ માટે ચિંતન કરવા સ્ટેજ મળ્યું હતું. કાર્યક્રમમાં નવનિયુક્ત તલાટી મંત્રીમંડળના હોદ્દેદારોનું સન્માન કરવામાં આવ્યું હતું. આ તકે જિલ્લા પંચાયત પ્રમુખ હરેશભાઈ ઠુંબર, ધારાસભ્ય દેવાભાઈ માલમ, જિલ્લા પંચાયત સદસ્ય ધર્મિષ્ઠાબેન કમાણી, કેશોદ તાલુકા પંચાયતના પ્રમુખ પ્રતિનિધિ ભનુભાઈ ઓડેદરા, તાલુકા ભાજપ પ્રમુખ જયદીપસિંહ સોલંકી, તલાટી મંત્રીમંડળના પ્રમુખ મયંકભાઈ કનેરિયા, મનસુખભાઈ રાઠોડ, ભાજપ મહામંત્રી શૈલેષભાઈ મક્કા, જૈતા બાપુ સિસોદિયા, મનસુખભાઈ મકવાણા, નરેન્દ્રભાઈ દેત્રોજા વગેરે કેશોદ તાલુકા પંચાયત પરિવાર મોટી સંખ્યામાં હાજર રહ્યો હતો. કાર્યક્રમના વ્યવસ્થાપક તરીકે મિથુનભાઈ કામરિયાનો સહયોગ રહ્યો હતો.
નંદાણીયા, ઉપપ્રમુખ શ્રી, જુનાગઢ જિલ્લા તલાટી મંત્રીમંડળ. આજરોજ કેશોદ તાલુકા પંચાયત ઉપ પ્રમુખ શ્રી માલતીબેન ભનુભાઈ વડોદરા તરફથી કેવદરા ગામે ચિંતન શિબિરનું આયોજન કરવામાં આવેલ છે. આ ચિંતન શિબિરમાં કેશોદ તાલુકા અઠ્યાસી કેશોદ વિધાનસભાના ધારાસભ્ય શ્રી દેવાભાઈ માલમ, જિલ્લા પંચાયતના પ્રમુખ શ્રી હરેશભાઈ, તાલુકા પંચાયત તાલુકા ભાજપ પ્રમુખ શ્રી જયદીપસિંહ બાપુ તથા પદાધિકારીશ્રીઓ, તાલુકા પંચાયત સ્ટાફ બધા હાજર રહેલ છે. ચિંતન શિબિર સરપંચશ્રીઓ, તલાટી મંત્રીશ્રીઓ, વહીવટી વહીવટી તંત્ર સ્ટાફ બધા હાજર રહેલ છે. આ ચિંતન શિબિરમાં છેવાડાના માનવી સુધી યોજનાઓનો લાભ પહોંચાડીએ છીએ અને કઈ રીતે પહોંચાડવો, સરપંચશ્રીઓ, તલાટી મંત્રીશ્રીઓ સંકલનમાં રહીને કામ કરે છે અને વધારે કઈ રીતે સુદૃઢ કામ કરી શકાય તે રીતની બધી ચર્ચાઓ થયેલ છે.